ઉજવણી થઈ રહી છે, શું કહેશો?
Dixit Patel, district fire officer, Nadiad. આજે 14 એપ્રિલે 1944માં મુંબઈ ડોકયાર્ડમાં જે એક સ્ટીમરમાં આગ લાગવાનો બનાવ બનેલ અને એમાં અમારા મોટી સંખ્યામાં ફાયરના જવાનોએ શહીદી વહોરીને લોકોના ઘણાના જીવો બચાવેલા. એમને સ્મરણાર્થે, એમની યાદમાં અને વર્ષ દરમિયાન પણ જે નામી અનામી અમારા ફાયરના જવાનો પબ્લિકની જીવ અને જોખમ, જીવ, પોતાના જીવના જોખમે પબ્લિકનો જીવ બચાવવા માટે જેણે પણ બલિદાન આપ્યા છે, એમની યાદમાં એમને યાદ કરી અને આજે જે ભારતભરમાં 14 એપ્રિલને અગ્નિશમન સેવા દિન તરીકે ઉજવવામાં આવે છે અને ફાયર બ્રિગેડ દ્વારા 14 એપ્રિલથી 20 એપ્રિલ સુધી ફાયર સપ્તાહ પણ ઉજવવામાં આવે છે. ફાયર સપ્તાહ દરમિયાન ફાયર બ્રિગેડ દ્વારા વિવિધ ઓક્યુપન્સીમાં જઈ લોકોને ટ્રેનિંગ, લોકોને મોક ડ્રીલ, ડેમોન્સ્ટ્રેશન એવા પ્રકારના પ્રોગ્રામો પણ નડિયાદ ફાયર બ્રિગેડ દ્વારા પણ નડિયાદ મહાનગરપાલિકા વિસ્તારમાં કરવામાં આવશે. એવા દેશભરમાં દરેક જગ્યાએ ફાયર બ્રિગેડ દ્વારા પબ્લિક અવેરનેસ માટેના ઘણા કાર્યક્રમો થતા હોય છે. નડિયાદમાં પણ અમે આ રીતે ઘણા કાર્યક્રમો આ વીકમાં કરવા જઈ રહ્યા છીએ.
આજે શું કાર્યક્રમ રાખવાનો છે?
આજે તો હાલ પબ્લિકની અવેરનેસ માટે 2 મિનિટ અને અમારા નામી અનામી જે ફાયરના જવાનોએ બલિદાન આપ્યા છે એમની યાદમાં 2 મિનિટનું મૌન પાળી ફ્લેગ હોસ્ટિંગ કર્યું છે અને પ્રજાની અવેરનેસ માટે આખા શહેરમાં અમારા ફાયરના વાહનો લઈને રેલી કાઢી છે.
જનતાને શું અપીલ કરો?
જનતાને, મારી મહાનગરપાલિકા વિસ્તારની તમામ જનતાને નમ્ર અરજ છે કે આપણે જે કોઈ હાઈરાઇઝ બિલ્ડિંગોમાં રહેતા હોઈએ કે કોઈ પણ મોલમાં જતા હોઈએ ત્યાં ફાયર સેફ્ટી અચૂક જોજો. તમારે ત્યાં પણ હોય તો એ ચાલુ અવસ્થામાં છે કે બંધ અવસ્થામાં છે એનું પણ ખૂબ ધ્યાન રાખજો અને જો ચાલુ અવસ્થામાં પણ છે તો તમને પોતાને પણ તેની ચલાવવા માટેની તમારી આવડત છે કે નહીં એ પણ ખાસ જોજો. એના માટે પણ કોઈ પણ જાતની જરૂરત પડે તો હું હંમેશ અહીંયા 24/7 દીક્ષિત પટેલ નડિયાદ ફાયર બ્રિગેડમાં હાજર છે. મારો નંબર 9879253440 અમારો મોબાઈલ નંબર છે. 24 આવર એ ચાલુ હાલતમાં છે. તમને કોઈને પણ ક્યાંય પણ આ બાબતે, અવેરનેસ બાબતે કે ટ્રેનિંગ બાબતે કંઈ પણ મદદની જરૂર પડે, હર હંમેશ હું અહીંયા તમારા માટે હાજર છું.